કઈ બે સંખ્યાની વચ્ચે આવે? તો જવાબ આવશે ડી, ઝીરો પોઈન્ટ છોતેર અને ઝીરો પોઈન્ટ છસો ને ત્રેસઠ વચ્ચે. બીજું, શૂન્ય પોઈન્ટ શૂન્ય ત્રેવીસ કઈ બે સંખ્યાઓની વચ્ચે આવે? તો જવાબ આવશે બી, શૂન્ય પોઈન્ટ શૂન્ય બે અને શૂન્ય પોઈન્ટ શૂન્ય ત્રણ. ત્રીજું, કઈ દશાંશ સંખ્યા સૌથી મોટી છે? તો જવાબ આવશે શૂન્ય પોઈન્ટ ઓગણત્રીસ. ત્યાર પછીનું ચોથું, કઈ દશાંશ સંખ્યા સૌથી નાની છે? તો જવાબ આવશે સી, શૂન્ય પોઈન્ટ શૂન્ય બ્યાસી. પાંચમું, શૂન્ય પોઈન્ટ શૂન્ય સાત વત્તા શૂન્ય પોઈન્ટ શૂન્ય શૂન્ય આઠ બરાબર કેટલા થાય? તો જવાબ આવશે શૂન્ય પોઈન્ટ શૂન્ય અઠ્યોતેર. ત્યાર પછીનું છઠ્ઠું, પંદર પોઈન્ટ આઠ માઇનસ છ પોઈન્ટ તોતેર બરાબર કેટલા થાય? તો જવાબ આવશે બી, નવ પોઈન્ટ શૂન્ય સાત. ત્યાર પછી ખાલી જગ્યા પૂરો, જેમાં ચાર પોઈન્ટ પંચાવન વત્તા નવ પોઈન્ટ તોતેર બરાબર ચૌદ પોઈન્ટ અઠ્યાવીસ. આઠમું, આઠ પોઈન્ટ છોતેર માઇનસ બે પોઈન્ટ અડસઠ બરાબર છ પોઈન્ટ શૂન્ય આઠ. નવમું, પાંચ હજાર આઠસો નવ ગ્રામ બરાબર થશે પાંચ પોઈન્ટ આઠસો નવ કિગ્રા. ત્યાર પછી ત્રીજું છે ખરા ખોટા, જેમાં પેલું પંદર પોઈન્ટ ઓગણીસ પોઈન્ટ પચીસ કરતા ઓગણીસ પોઈન્ટ જીરો ત્રેપન મોટા છે, તો વિધાન ખોટું છે. ત્યાર પછી અગિયારમું, બેતાલીસ પોઈન્ટ અઠ્યાવીસ માઇનસ ત્રણ પોઈન્ટ ઓગણીસ બરાબર ઓગણચાલીસ પોઈન્ટ જીરો નવ, તો આ વિધાન ખરું છે. ત્યાર પછી સૂચના મુજબ કરો, જેમાં બારમું ચડતા ક્રમમાં ગોઠવો. તો વિદ્યાર્થી મિત્રો, ચડતા ક્રમમાં ગોઠવતા સૌ પ્રથમ આવશે બાર પોઈન્ટ એકસો ચાર, બાર પોઈન્ટ એકસો ચોવીસ, બાર પોઈન્ટ એકસો બેતાલીસ, બાર પોઈન્ટ બસો ચૌદ અને બાર પોઈન્ટ ચારસો એક. ત્યાર પછીની સંખ્યા તેરમાં છે, તેમાં પણ ચડતા ક્રમમાં ગોઠવવાના છે, તો આવી રીતે ગોઠવાશે. શૂન્ય પોઈન્ટ શૂન્ય અગિયાર સૌથી નાની, તેનાથી મોટી શૂન્ય પોઈન્ટ એકસો એક, તેનાથી મોટી શૂન્ય પોઈન્ટ એકસો દસ અને તેનાથી મોટી એક પોઈન્ટ શૂન્ય શૂન્ય એક. ત્યાર પછી ચૌદમું, કયું માપ વધારે, એક મીટર ચાલીસ સેમી કે સાઠ સેમી કે બે પોઈન્ટ છ મીટર? તો જવાબ આવશે બે પોઈન્ટ છ મીટર માપ વધારે થાય. ત્યાર પછીનો પાંચમો પંદરમો છે, એક ત્રણ પાંચ અને આઠ નો એક જ વાર ઉપયોગ કરી અને એક કરતા નાની ચાર અંકની મોટામાં મોટી દશાંશ સંખ્યા બનાવો, તો જવાબ આવશે આપણો શૂન્ય પોઈન્ટ આઠ પાંચ ત્રણ એક. ત્યાર પછીનું સોળમું છે, બે ચાર પાંચ અને ત્રણ નો એક જ વાર ઉપયોગ કરી અને ચાર અંકની નાનામાં નાની દશાંશ સંખ્યા બનાવો, તો જવાબ થશે આપણો શૂન્ય પોઈન્ટ બે ત્રણ ચાર પાંચ. ત્યાર પછીનો સત્તરમો દાખલો છે, પાંચ હજાર બસો ને એક ગ્રામને કિલોગ્રામમાં ફેરવો, તો એક હજાર ગ્રામ બરાબર એક કિગ્રા, તો પાંચ હજાર બસો ને એક ગ્રામે કેટલા? તો પાંચ હજાર બસો ને એક ગુણ્યા એક છેદમાં એક હજાર બરાબર પાંચ પોઈન્ટ બસો ને એક કિગ્રા થશે. અઢારમું, પચાસ મેળવવા માટે પચીસ પોઈન્ટ પાંચમાં કેટલા ઉમેરવા પડે? તો અહીં આપણે પચાસમાંથી પચીસ પોઈન્ટ પાંચ બાદ કરીશું એટલે આપણને ખબર પડશે કેટલા ઉમેરવા પડે. તો બાદબાકી કરતા આપણને જવાબ મળશે ચોવીસ પોઈન્ટ પાંચ ઉમેરવા પડે.
ઓગણીસમો, આલોકે એક કિગ્રા બસો ગ્રામ બટાકા, બસો પચાસ ગ્રામ ધાણા, પાંચ કિગ્રા ત્રણસો ગ્રામ ડુંગળી, પાંચસો ગ્રામ પાલક, બે કિગ્રા છસો ગ્રામ ટમેટા ખરીદ્યા, તો તેણે ખરીદેલું કુલ વજન કિગ્રામાં શોધો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે બધાનો સરવાળો કરીશું તો આપણને જવાબ મળશે આઠ નવ પોઈન્ટ આઠસો ને પચાસ કિગ્રા વજન કુલ એણે ખરીદી કરેલું છે. ત્યાર પછી અધ્યયન નિષ્પત્તિનું સર્વગ્રાહી મૂલ્યાંકન, જેમાં પેલું છે ખાલી જગ્યા પૂરો, ત્રણ પોઈન્ટ શૂન્ય ત્રણ વત્તા શૂન્ય પોઈન્ટ શૂન્ય એકસો સોળ, સરવાળો કરતા થશે ત્રણ પોઈન્ટ શૂન્ય છેતાલીસ. ત્યાર પછી બીજું ત્રણ પોઈન્ટ પચીસ કરતા મોટા છે ત્રણ પોઈન્ટ ચાર. ત્રીજું છ પોઈન્ટ પચીસ બરાબર પચીસ ના છેદમાં ચાર. ત્યાર પછી સૂચના મુજબ કરો, જેમાં ચોથું છે ઉતરતા ક્રમમાં ગોઠવો. તો ઉતરતા ક્રમમાં ગોઠવવા માટે વિદ્યાર્થી મિત્રો આપણે સૌ પ્રથમ જે મોટી સંખ્યા હોય તે લખવી પડે, જેમાં સૌથી મોટી સંખ્યા છે બાવીસ પોઈન્ટ એક, ત્યાર પછી તેનાથી નાની સંખ્યા છે વીસ પોઈન્ટ બેતાલીસ, તેનાથી નાની સંખ્યા છે બે પોઈન્ટ બે, તેનાથી નાની છે બે પોઈન્ટ જીરો ત્રેવીસ અને તેનાથી નાની છે બે પોઈન્ટ શૂન્ય બે બે છ. ત્યાર પછીનો પાંચમો દાખલો છે છેતાલીસ પોઈન્ટ આઠ મેળવવા આડત્રીસ પોઈન્ટ અઠ્યાવીસમાં કેટલા ઉમેરવા પડે? તો બંનેની આપણે બાદબાકી કરીશું તો આપણને જવાબ મળશે આઠ પોઈન્ટ બાવન, જે આઠ પોઈન્ટ બાવન આપણે ઉમેરવા જોઈએ. ત્યાર પછીનું છઠ્ઠું છે ગૌરાંગે બે કિલો બસો એસી ગ્રામ સફરજન, ત્રણ કિલો ત્રણસો પંચોતેર ગ્રામ કેળા, બે પોઈન્ટ બસો પચીસ ગ્રામ દ્રાક્ષ અને પાંચ કિલો ત્રણસો પંચ્યાસી ગ્રામ સંતરા ખરીદ્યા, તો ગૌરાંગે ખરીદેલું કુલ વજન શોધો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં તેણે જે જે વસ્તુની ખરીદી કરી છે તે બધાનો આપણે સરવાળો કરીશું, જેમાં સફરજન, કેળા, દ્રાક્ષ અને સંતરા બધાનો સરવાળો કરતા આપણને મળશે અગિયાર પોઈન્ટ બસો ને પાસઠ કિગ્રા. માટે કુલ ખરીદી તેને અગિયાર પોઈન્ટ બસો ને પાસઠ કિલોગ્રામની કરેલી છે. ત્યાર પછી સાતમું, જુદા જુદા ખોરાકમાં સમાવિષ્ટ ઉર્જા નીચે મુજબ છે. જુઓ, ઘઉં ત્રણ પોઈન્ટ બે જૂલ, ચોખા પાંચ પોઈન્ટ ત્રણ જૂલ, બટાકા ત્રણ પોઈન્ટ સાત જૂલ અને દૂધ છે ત્રણ જૂલ. તો કયા ખોરાકમાંથી સૌથી વધુ ઉર્જા મળે છે? તો વિદ્યાર્થી મિત્રો, જેને વધારે હોય તેનામાંથી વધુ ઉર્જા મળે, તો ચોખામાંથી વધુ ઉર્જા મળે છે. ત્યાર પછી કયા ખોરાકમાંથી સૌથી ઓછી ઉર્જા મળે છે? તો જવાબ આવશે દૂધ. અને બટાકામાંથી પ્રાપ્ત થતી ઉર્જાને અપૂર્ણાંક સ્વરૂપે દર્શાવો, તો બટાકામાંથી સાડત્રીસ ના છેદમાં દસ એ અપૂર્ણાંક સ્વરૂપે આપણે દર્શાવીશું. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણું પ્રકરણ આઠ દશાંશ સંખ્યાઓના સ્વાધ્યાય પોથીનું સોલ્યુશન છે તે પૂરું થાય છે. આગળના પ્રકરણનું સોલ્યુશન મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો, તેમજ પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરો, જેમાં આપને ધોરણ આઠ, ધોરણ છ તમામ વિષયની સ્વ અધ્યયન પોથીની પીડીએફ જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો. ફરી મળીશું નવા પ્રકરણ સાથે, ત્યાં સુધી આવજો.